બનાસકાંઠાની વાવ બેઠક પર આવતીકાલે ત્રિપાંખીયો જંગ જામશે. જો કે તે પહેલા આજે ચૂંટણી પંચ દ્વારા મોડેલ સ્કૂલથી ઈવીએમ ડિસ્પેચિંગની કામગીરી કરવામાં આવી. વાવની પેટા ચૂંટણીમાં બારસો જેટલો સ્ટાફ ચૂંટણી પ્રક્રિયામાં જોડાયો છે. ઈવીએમ, વીવીપેટ અને સ્ટેશનરી સહિતની વસ્તુઓ પૂરી પાડવામાં આવી છે. વાવ તાલુકાના ત્રણસો એકવીસ જેટલા કેન્દ્રો પર મતદાન થશે. તમામ મતદાન મથકનું લાઈવ સ્ટ્રીમિંગ કરવામાં આવશે. સાથે જિલ્લા કક્ષાએ ઊભા કરાયેલા કંટ્રોલ રૂમથી મતદાનનું સર્વેલન્સ થશે.
આવતીકાલે સવારે સાત વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી મતદાન યોજાવાનું છે વિવિધ ત્રણસો એકવીસ બૂથો પર. એમાંથી આપણે સત્તાણું બૂથોને ક્રિટિકલ બૂથ તરીકે આઈડેન્ટિફાઈ કર્યા છે કે જ્યાં પોલીસ, આપણી લોકલ પોલીસ સિવાય સેન્ટરમાંથી જે આપણે સીએપીએફનો સ્ટાફ આવેલો છે એની પણ અડધી અડધી કંપની, એટલે ચાર ચાર લોકો દરેક મતદાન લોકેશન પર હશે.
વાતાવરણમાં મતદાન થાય તે માટેની તમામ તૈયારીઓ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પૂરી કરવામાં આવી છે. તમામ જે ત્રણસો એકવીસ બૂથ છે એમાં ઓનલાઈન વેબકાસ્ટિંગ દ્વારા બે જગ્યાએ કંટ્રોલ રૂમ ઊભા કરી તેનું સતત નિરીક્ષણ કરવામાં આવે તેવી પણ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
આવતીકાલે વાવ બેઠકની પેટા ચૂંટણીનો જંગ છે અને તે પહેલા જ વાવ બેઠકની પેટા ચૂંટણીના કોંગ્રેસના મુખ્ય એજન્ટ નરસિંહ સોલંકીએ ગંભીર આરોપ લગાવ્યો છે. કહ્યું કે અધિકારીઓ આચારસંહિતાનો અમલ નથી કરાવતા. વાવથી ઉત્તર પટ્ટીના ગામડામાં એમએલએ ગુજરાત લખેલી ગાડી પોલીસની ગાડી સાથે જોવા મળી છે. આ ગાડીમાં શંકાસ્પદ વસ્તુ હોવાની આશંકા છે અને મતદારોને ધાકધમકી આપતા હોવાનો પણ આક્ષેપ કરાયા છે. આ મુદ્દે નરસિંહ સોલંકીએ મુખ્ય ચૂંટણી અધિકારીને પત્ર લખ્યો છે અને આચારસંહિતાનો અમલ કરવાની પણ માંગ કરી છે.
એમએલએ ગુજરાત લખેલી ગાડીની અંદર કોઈપણ પ્રકારનો સંદિગ્ધ પદાર્થ હોય તો ચૂંટણી કરાવતા તંત્રની શ્રેષ્ઠ ફરજ એ બને છે કે એમાં શું છે એ ખાતરી કરવી જોઈએ, કારણ કે આ વિસ્તાર બોર્ડર ઉપર આવેલો વિસ્તાર છે. એની અંદર શસ્ત્રો પણ હોઈ શકે, પૈસા પણ હોઈ શકે. ઉત્તરપટ્ટીનો જે વિસ્તાર છે એ રાજસ્થાનને અડીને આવેલો છે, તો એમાં દારૂ પણ હોઈ શકે અને ગુજરાતની અંદર મોટી માત્રામાં દારૂ પકડાય છે. અમારા જે મુખ્ય ચૂંટણી અધિકારી છે આ વિધાનસભાના, એ જીવાણી સાહેબને ગત મોડી રાત્રે સાડા નવથી દસના અરસામાં એમનો સંપર્ક કરેલો. સમગ્ર ઘટનાથી એમને મેં વાકેફ કરેલા અને તાત્કાલિક ધોરણે આ અંગે જરૂરી તપાસ કરી અને ઘટતી કાર્યવાહી કરવા માટેનું કરેલું. આખી રાત વીતી ગઈ, અમે ફિલ્ડમાં હતા, તેમ છતાં એમના તરફથી કોઈ કાર્યવાહી કરવામાં આવેલી નહીં.
ટૂંકમાં કોંગ્રેસ હાર ભાળી ગઈ છે એટલે આવા આક્ષેપો કરે છે. બાકી આ વિસ્તારમાં કોઈ પણ અત્યારે આ વિસ્તાર બહારનું કોઈ આ વિસ્તારમાં રોકાયેલું નથી અને આગામી સમયમાં કદાચ કોંગ્રેસ હાર ભાળશે એટલે આનાથી પણ કદાચ અનેક પ્રકારના બીજા તર્ક વિતર્કો ઊભા કરશે.